Panchmahalના ઘોઘમ્બાની સરકારી હોસ્પિટલમાં તબીબની બેદરકારીથી મહિલાનું ડિલિવરીના 2 મહિના પછી મૃત્યુ થતાં પરિવારજનોએ હોબાળો મચાવ્યો અને બેદરકારી દાખવનાર તબીબ સામે કાર્યવાહીની માંગ કરાઈ છે. જો કે આ તબીબને 15 દિવસ પહેલા છૂટા કરી દેવામાં આવ્યા હતા. ડિલિવરી ન કરાવનાર સરકારી હોસ્પિટલ જવાબદારીમાંથી છટકી જતા પરિવારજનોએ મહિલાને વધુ સારવાર માટે ધીરજ હોસ્પિટલમાં લઈ ગયા હતા અને ત્યાં મૃત્યુ થયું હતું. જોકે હાલ તો ધારાસભ્ય સહિત આદિવાસી સમાજના અગ્રણીઓ પોલીસ મથકે પહોંચ્યા અને આ મુદ્દે રજૂઆત કરી હતી.
સીઝર માટે પરમિશન આપી, સીઝર થઈ ગયું. એ દરમિયાન એ તો લોકોએ બેદરકારી લીધી હતી અને બાબો સહી સલામત જન્મ થઈ ગયો. અને 2 મહિના પછી એમને પેટમાં ગાંઠના જે ઇસ્યુઝ થયા એના અમે રિપોર્ટ કર્યા તો ગાંઠ આવી અને ગાંઠ આવી એટલા માટે અમે ડાયરેક્ટ અહીંથી લઈ ગયા મોટા દવાખાનામાં પારુલ હોસ્પિટલ વડોદરા. પારુલ હોસ્પિટલ વડોદરામાં બધા જ રિપોર્ટ કરાયા. ત્યાંના ડૉક્ટર્સ દ્વારા એમને કીધું કે છોકરીને છે ને પેટની અંદર જે મોપ રહી ગયેલું છે અને ગાંઠ જેવું બાજી ગયેલું છે, આંતરડાની ઇન્સ્પેક્શન થયેલું છે અને એ આંતરડાની અંદર છે.
ખૂબ જ નિષ્કાળજી રહેલી છે. જે ડિલિવરી સમયે તેમના શરીરની અંદર સ્પંજ જેને કહેવામાં આવે, પાટો જે છે એ પાટો શરીરની અંદર રહી ગયો હતો, જેના કારણે આખા બોડીની અંદર ઇન્ફેક્શન થયું અને ઇન્ફેક્શનના કારણે આ દર્દીનું મૃત્યુ થયું છે. આ ડિલિવરી જુલાઈ મહિનામાં થઈ હતી, જેના 3 મહિના બાદ, 2થી 3 મહિના બાદ આજે એ બેનનું મૃત્યુ થઈ રહ્યું છે. અને છેલ્લા એક અઠવાડિયાથી આ પૂરા પરિવારને, દર્દીના પરિવારને આ ડૉક્ટરો આમ તેમ આમ તેમ ફેરવી રહ્યા છે અને સિટી સ્કેનની અંદર યોગ્ય રીતે સ્પષ્ટ જણાઈ આવે છે કે એ જે સ્પંજ જે બોડીની અંદર રહી ગયો હતો એ સ્પંજના કારણે આખા બોડીની અંદર ઇન્ફેક્શન થઈ ગયેલું છે અને તે કારણે તેમનું મૃત્યુ થયું છે.